બાપા, મને લાગે છે કે હવે તમારી ઉંમર થઈ ગઈ, હવે તમે જાજુ જીવશો નહીં.
બટા, એ વાત તારી હાચી. મને એટલે જ તારી ઉપાધિ થાય છે કે તને કાંઈ ન થાય સારું.
એ બાપા, મોટરસાયકલ હાકે મને શું થઈ જવાનું છે? એ અત્યારે તો બાયુ રહીને ઈ ફોર વ્હીલ હાકે છે, ફોર વ્હીલ.
બાયું તો મોટરું હાંકે છે, પણ તારા ઘોડે મોટરસાયકલ ઘોડે આંસકા તો નથી મરવત્યું ને.
બાપા, એ વાત તમારી હાચી, પણ આમથી આ તમારી ઉંમર હવે રહી નથી. તમે બે વરામાં હવે અમથે ટપકી જશો અને તમારી આખી જિંદગી વહી ગઈ, હારી સાયકલ કોઈ તેમ નથી હાકી. અને આપણે આ મોટરસાયકલ લીધું હે ને, તો સેલે સેલે તમે મોટરસાયકલ તો હાકી લ્યો.
અરે બટા, હું
એ હા બાપા, એ મોટરસાયકલ હાંકવામાં કેવડો આનંદ આવે છે ને, એનો તમને અનુભવ થઈ જાય.
ના ના બટા, એ બધું હવે રહેવા દે ને.
ના બાપા, હાલો સાહેબ, હાલો ઊભા થાવ, ઊભા થાવ, હાકો હાલો. લાવો, બે થાવ, બે થાવ, બે થાવ.
બટા, હું ક્યાંક પડી જઈશ તો.
એ બાપા, તમે નહીં પડી જાવ, અને પડી જશો ને તોય તમને કાંઈ નહીં થાય, કારણ કે આ યમરાજ રહ્યા ને એ તમારા ભાઈ બનશે.
એ વાત તારી સાચી છે.
જો બાપા, આ કિક મારો. બાપા, ઓલો ખાટ કામ કરો યાર હે. હા બા, હવે મારો.
બટા, ઉપડતું નથી.
જો જો, હાથ લઈ લ્યો, આઈ લ્યો. જો, ઓલા પગેથી ખાટકો પાડવાનો અને આને રહ્યું ને આમ કરશો ને એટલે હાલશે. હવે મારા બાપા રહ્યા ને મારા ગારિયામાં આવી ગયા. હવે યમરાજને અને મારા બાપાને બેયને ખબર પડશે. લાય વાહે જવા દે, કેટલેક ગયા.
મારો બેટો આજે એકેય ઘીરે ખાવાનો મેર ન પીડ્યો. લાય આ ભીમલો ઘીરે હોય ને તો એને બીવરાવી અને ન્યા ખાવાનો મેર પડી જશે.
ભીમલા ડોહો, તને જવા નહીં દઉં, તારો જીવ લેવા આવ્યો છું. હું યમરાજ છું, યમરાજ.
એ જીવનો દીકરો ક્યાં થાસ? તને મને જવા દે.
ગમે એટલી ભી કર, એ નહીં મેલું તો નહીં જ મેલું.
ડબ્બે તો જવા દે, પછી તારે જ્યાં લઈ જાવો ત્યાં લઈ જાજે.
મારું બેટું અહીંયા કણે ખાવાનો મેર ન પીડ્યો, હું ખરા ટાણે આવ્યો. લાય હવે ક્યાંક બીજે જવું જોઈશે.
આ મારો બાપો ઘડીકમાં જુઓ ક્યાં જો રોડે સડી જશે ને તો ક્યાંથી એક્સિડન્ટ કરશે. આ મારા બાપાએ કોઈ હાંક્યું નથી, પણ આમ તો જો ઉડાડ્યા જાય છે.
મારો દીકરો યમરાજ ખરા તકે આવ્યો. મારે બહાર જાવું કે નહીં? મારો તો મગજ હલાવી દીધો.
મારો દીકરો આ ટપુ ડોહો જાતિ જની ગયા મોટરસાયકલ લઈને શું નીર્યો, આ બીજો નહીં ઉડાડશે.
આ ભીમા કાકા, મારા બાપાને જોયા?
એ તારા બાપાને જોયો, પણ એને મોટરસાયકલ ન દેવાય, એ જાતિ જની ગયા કોકને ઉડાડશે.
એ મેં તો ડોહાને ઘણા સમજાયા, પણ સાવી લઈને નીકળી ગયા કે હેરવી હેરવી હાકીશ.
એ હરવે શું આ કે તંબુરો, મારો દીકરો જાય છે ઉડાડી. એ જા જા, નકે લઈ જવો પડશે ઉગમણો. આ છોકરાની શરમ નથી, ગઢા બાબાને મોટરસાયકલ દઈ દીધું.
મારો બેટો આ જમવાનો તો ક્યાંય મેર ન પીડ્યો, પણ હવે જાવું કોના ઘીરે?
અલે આ તો યમરાજ,
આગળ ગયો યમરાજ.
યમરાજ મને આવડી ગયું હો.
આને મારો ભાઈ બંધ બનાવ્યો છે એટલે કાંઈ નહીં, નકર ધરવી દેત. હા હા,
હાલો યમરાજ, હવે હું જાઉં છું હો.
અરે જવાનો દીકરો ક્યાં થાસ ટપુ ડોહા? આ તને મોટરસાયકલ આવડી ગયું એની ખુશીમાં ઘીરે કાંઈ હારું હારું નહીં રાંધો?
બેસી જાઓ હાલો.
ના ના, બેવું નથી, તું જા, હું વાયન વાય આવું છું, જા.
સારું. ઉપડતું નથી
રે રે ટપુ ડોહા, કીક મારી દઉં.
તો મારી દ્યો ને.
આમ રાખ પગ આખો. હા, જાઓ દે.
કાંઈ વાંધો નહીં, ભલે ભટકાડ્યું, પણ આજ કઈક સારું સારું ખાવાનો તો મેર પડી ગયો.
有人。